સુરત જિલ્લા પંચાયત વિભાગમાં ફરજ બજાવતા 50 લોકોને છૂટા કરી દેવાતા કર્મચારીઓમાં રોષ. જિલ્લા પંચાયત કચેરી બહાર વિરોધ પ્રદર્શન. સુરત સહિત જિલ્લા પંચાયતના વિભાગમાં ફરજ બજાવતા કુલ 50થી વધુ લોકોને છૂટા કરી દેવાયા. સમગ્ર ગુજરાતમાંથી 1500થી વધુ લોકોને છૂટા કરી દેવામાં આવ્યા. છૂટા કરાતા કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આ તમામ કર્મચારીઓ 12થી 18 વર્ષથી કોન્ટ્રાક્ટ ઉપર જિલ્લા પંચાયતમાં ફરજ બજાવે છે. આ ઉંમરે છૂટા કરતા અમે ક્યાં જઈશું, એમને કોણ નોકરી આપશે એવા સવાલો ઉઠ્યા. 2 વર્ષનું ઇન્ક્રીમેન્ટ બાકી હજી છે. ગત 20 જાન્યુઆરી 2025ના રોજ રાત્રે તમામ કર્મચારીઓને મેલ મારફતે જાણ કરવામાં આવી હતી. સુરત જિલ્લા પંચાયત કચેરી બહાર દેખાવ કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો. Bureau report, Daily India TV, Surat.
Sarang છે. હું સુરત જિલ્લા પંચાયતમાં ઈ પંચાયત કોઓર્ડિનેટર તરીકે કામ કરું છું. સરકારશ્રીના 10 દિવસ પહેલાંના પરિપત્ર પત્ર મુજબ 1579 કર્મચારીઓમાંથી ખાલી 70 કર્મચારીઓને કન્ટિન્યુ રાખવામાં આવ્યા છે. એટલે આખા ગુજરાત રાજ્યના 1509 અને અમારા સુરત જિલ્લાના 50 જેવા કર્મચારીઓને તાત્કાલિક છૂટા કરી દેવામાં આવ્યા છે અને એ બી 10 દિવસના નોટિસ પીરિયડમાં. અમને કોઈ નોટિસ પીરિયડ આપવામાં આવ્યો નથી અને 1લી તારીખ ફેબ્રુઆરી 2026થી અમને લોકોને છૂટા કરી દીધા છે, જે અમારી એજન્સી દ્વારા મેલ દ્વારા કહેવામાં આવ્યું છે. અને આ અમારા બધા જે કર્મચારીઓ છે 10, 12, 15, 18 આ રીતના જ્યારથી પ્રોજેક્ટ ચાલુ થયો ત્યારથી જોડાયેલા છે. તો હવે એ લોકોની ઉંમર પણ નીકળી ગઈ છે અને એ લોકો સરકારી નોકરીમાં વયમર્યાદા એ લોકોની આવી રહે એવું જ નથી ને એમના બાળકોનો અભ્યાસ છે, એમના માતા પિતા વૃદ્ધ થઈ ગયા છે, તો આ લોકો બધાનું ભરણ પોષણ કરશે કોણ? સરકાર કરશે? કોણ કરશે? તો અમારી ખાટલે એટલું નિવેદન છે સરકારને કે ભાઈ, અમને જોબમાં કન્ટિન્યુ રાખો, કારણ કે સરકારશ્રીની તમામ યોજના અમારા ટેકનિકલ સ્ટાફ દ્વારા જ કરવામાં આવી રહી છે. એટલે સરકારને કદાચ એવું લાગતું હોય કે આ લોકો નહીં હશે તો કામ નહીં થશે, તો થોડું વિલંબ થશે, પણ અમને આવી રીતે છૂટા ના કરી દો, અમને કન્ટિન્યુ રાખો તો વધારે સારું છે, એટલું અમે ખાલી કહેવા માંગીએ છીએ.
મારું નામ બિપિનભાઈ વસાવા છે. હું ઉમરપાડા તાલુકા પંચાયતમાં ટીએલએ તરીકે ફરજ બજાવું છું. છેલ્લા 13, 14 વર્ષ થઈ ગયા મને. ઈગ્રામ વિશ્વગ્રામ સોસાયટી જે આર્મી ઇન્ફોટેકને કોન્ટ્રાક્ટ આપ્યો હતો, અમારા 5 વર્ષનો કોન્ટ્રાક્ટ હતો. આ 4 વર્ષ અમારા પૂરા થાય છે. 4 વર્ષ પૂરા થાય છે, એના પહેલાં 4 વર્ષ પૂરા થઈ ગયા, હજુ એક વર્ષ અમારું બાકી છે. એના પહેલાં જ અમને છૂટા કરી દીધા છે. આખા ગુજરાતના 1500 પ્લસ કર્મચારી છે, તેમાંથી અમારા સુરત જિલ્લાના તાલુકા અને જિલ્લાના મળીને કુલ 50 કર્મચારી થાય છે, જેમને અચાનક 20/1/2026ના દિવસે લેટર કરી અને 31/1/2026ના દિવસથી છૂટા કરી દીધા છે. તો અમારી એક જ માંગણી છે કે આટલા ટાઈમથી અમે સરકારશ્રીના જે બી યોજનાઓ હતી એમાં અમે સાથ સહકાર આપ્યો છે, અમે કામગીરી સારી રીતના કરી છે, તો કન્ટિન્યુ આ પ્રોજેક્ટને રાખે એ જ અમારે માંગણી છે, બસ બીજું કંઈ નહીં.